મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ઘઉંના લોટમાં આપણે કઈ વસ્તુ ઉમેરવાથી તમારો લોટ વધુ હેલ્ધી અને સ્વાસ્થ્ય માટે ઉપયોગી થઈ જાય અને ફક્ત ઘઉંનો લોટ ખાવાથી જે તમારા શરીરને નુકસાન થતું હોય તેનાથી તમે બચી શકો. મિત્રો, લોટની અંદર ફક્ત તમારે ચાર વસ્તુ જ ઉમેરવાની છે. પહેલી વસ્તુ છે ચણા, બીજી વસ્તુ છે જવ, ત્રીજી વસ્તુ છે રાગી અને ચોથી વસ્તુ છે બાજરો. આ ચાર એવી વસ્તુ છે જેને તમે પીસીને ઘઉંના લોટની સાથે મિક્સ કરી દો. વિડીયોમાં આગળ હું જણાવીશ આ લોટ કઈ રીતે અને કયા માપ સાથે બનાવવો અને સાથે શું સાવધાની રાખવી. ફક્ત ઘઉંના લોટથી શરીરને જે નુકસાન થતું હોય તે તમને નહીં થાય અને તમારા સ્વાસ્થ્ય માટે આ લોટ ખૂબ જ હેલ્ધી બની જશે અને ઘણી જુદી જુદી બીમારીઓથી તમે બચી શકો છો. સૌથી પહેલાં વાત કરીએ ચણા વિશે. તો મિત્રો, તમારે કાબુલી ચણા લેવાના છે. કાબુલી ચણા પ્રોટીનથી ભરપૂર હોય છે અને આ ચણા તમને વજન ઉતારવામાં ઘણી મદદ કરે છે. એટલે જો તમને વધારે વજનની તકલીફ હોય તો કાબુલી ચણા લોટમાં નાખવાથી વજન ઉતારવામાં તમને ઘણી મદદ મળશે. જો તમને ડાયાબિટીસ હોય અને તમારું શુગરનું લેવલ વધેલું રહેતું હોય તો એવા કિસ્સામાં પણ તમને આ ચણાનો લોટ ઘણો ફાયદાકારક સાબિત થશે, કારણ કે ચણા તમારા વધેલા બ્લડ શુગરના લેવલને કંટ્રોલ કરવામાં ઘણી મદદ કરે છે. ચણાની અંદર ફાઇબરની માત્રા વધુ હોય છે, જેના કારણે કબજિયાતની સમસ્યા દૂર થશે. ચણાની અંદર આયરન પણ હોય છે, જેના કારણે તમારું લોહી પણ સારી માત્રામાં બનશે અને ચણા તમારા વધેલા કોલેસ્ટ્રોલને ઘટાડવામાં પણ તમારી મદદ કરે છે. એટલે જો તમને કોઈ હૃદયને લગતી બીમારી હોય તેવા કિસ્સામાં ચણાના લોટનો ઉપયોગ કરવાથી તમને ઘણી મદદ મળશે. રાગીની અંદર પણ ઘણી સારી માત્રામાં પ્રોટીન જોવા મળે છે. રાગીની અંદર કેલેરીની માત્રા ઘણી ઓછી હોય છે, એટલે જો તમે વજન ઉતારવા માંગતા હોય તો રાગી એ ખૂબ જ સારું અનાજ છે, કારણ કે રાગીની ઓછી કેલેરીના કારણે તે તમને વજન ઉતારવામાં ઘણી મદદ કરે છે અને કેલેરીની માત્રા ઓછી હોવાથી ડાયાબિટીસના કિસ્સામાં પણ તમને ઘણો ફાયદો આપે છે અને તમારા બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં તમારી ઘણી મદદ કરે છે.
રાગીની અંદર કેલ્શિયમ પણ સારી માત્રામાં જોવા મળે છે, તો રાગી તમારા સાંધા અને હાડકાને મજબૂત બનાવે છે અને તમને ઘડપણ સુધી કાર્ય કરવા માટે સારી રીતે મદદ કરે છે. અને તેની ઉપરાંત રાગીમાં ફાઇબરની માત્રા સારી હોય છે, એટલે રાગી તમારા પાચનતંત્રને સુધારી અને કબજિયાતને દૂર કરવાનું કાર્ય કરશે. રાગી પણ તમારા શરીરનું કોલેસ્ટ્રોલ દૂર કરવાનું કાર્ય કરે છે. રાગીને ખાવાથી તમારા વાળ અને તમારી ચામડી આ બંને વસ્તુ સારી રીતે હેલ્ધી બને છે. રાગીની અંદર અમુક એવા પોષક તત્વો હોય છે જે તમારા વાળના ગ્રોથને વધારે છે. જે લોકોમાં ટાલ જોવા મળતી હોય અથવા તો વાળ સફેદ થવા લાગ્યા હોય અથવા તો તમારા વાળ ફટાફટ ખરવા લાગ્યા હોય તો રાગીનું સેવન કરવાથી તમને ઘણી મદદ મળશે. ઉંમર વધવાની સાથે સાથે તમારી ચામડી ઉપર જે કરચલીઓ પડી હોય, અમુક કાળા ડાઘ પડતા હોય, કાળા કુંડાળા થઈ જતા હોય, આ બધી સમસ્યામાં પણ રાગી ઘણી ઉપયોગી છે. તમારા શરીરની ચામડીને રાગીના પોષક તત્વો એકદમ ચમકદાર અને ટાઈટ બનાવશે. મિત્રો, હવે વાત કરીએ જવની, તો જવ પણ તમારા શરીર માટે, તમારી હેલ્થ માટે ખૂબ જ સારી વસ્તુ છે. જવ ખાસ કરીને તમારી કિડનીની હેલ્થને સુધારે છે. એટલે જો તમને પેશાબને લગતા ઇન્ફેક્શન થતા હોય અથવા તો તમને પથરી જેવી સમસ્યા વારંવાર થતી હોય, એવા કિસ્સામાં તમારા માટે જવ ફાયદાકારક છે. બાજરો પણ ખૂબ જ હેલ્ધી વસ્તુ છે. બાજરાની અંદર આયરનની માત્રા વધુ હોય છે. ખાસ કરીને મહિલાઓની અંદર વધુ વખત જોવા મળ્યું છે. મહિલાઓમાં લોહીની કમી થઈ જતી હોય છે, તો મહિલાઓ માટે બાજરો ખૂબ જ સારી વસ્તુ છે. બાજરાની મદદથી તમે લોહીની કમીને દૂર કરી શકો છો. બાજરો તમારા શરીરમાંથી ખરાબ કચરો દૂર કરવાનું કાર્ય કરે છે અને તમારા શરીરને ચોખ્ખું રાખવાનું કાર્ય કરે છે. એટલે બાજરો પણ ખૂબ જ મહત્ત્વનું અનાજ છે, જેને તમારા ડાયટમાં તમારે જરૂર ઉમેરવું જોઈએ. હવે વાત કરીએ આ લોટને તમારે કઈ રીતે બનાવવાનો છે. મિત્રો, અહીંયા હું તમને એક માપ બતાવું છું, તે માપ મુજબ તમે આ લોટ બનાવી શકો છો. એટલે ખાસ કરીને આ માપ તમે ક્યાંક લખી લ્યો અથવા તો યાદ રાખી લ્યો. તમારે પાંચસો ગ્રામ ઘઉં લેવાના છે, તેમાં એકસો પચીસ ગ્રામ ચણા ઉમેરવાના છે અને સો ગ્રામ તમારે જવ ઉમેરવાના છે અને પચાસ ગ્રામ તમારે બાજરો ઉમેરવાનો છે અને પચાસ ગ્રામ રાગી ઉમેરવાની છે. મિત્રો, આ મેં તમને એક માપ કહી દીધું. આ લોટને બનાવવાની શ્રેષ્ઠ રીત છે, તમે આ બધી વસ્તુને આખે આખી લઈ લ્યો. ઘઉં, ચણા, બાજરો, રાગી, જવ આ બધી વસ્તુ માર્કેટમાંથી દાણાના સ્વરૂપે લઈ લ્યો અને પછી સારી રીતે ઘરે ધોઈને તેને તડકામાં સૂકવી દો અને પછી તમે જાતે જ તમારી નજરની સામે જ બધી વસ્તુને અલગ અલગ ઘરમાં ઘરઘંટીમાં દળી લ્યો. જો તમારી પાસે ઘરઘંટી હાજરમાં ન હોય તો માર્કેટમાં આ બધી વસ્તુના તૈયાર લોટ પણ મળે છે. તમે તેની ખરીદી કરીને તૈયાર લોટ લાવી શકો છો. જ્યારે પણ તમારે રોટલી બનાવવી હોય ત્યારે આ માપ મુજબ લોટ મિક્સ કરીને રોટલી બનાવવાની. બધા લોટ એક સાથે મિક્સ કરીને રાખી મૂકવાની જરૂર નથી અને બધી જ વસ્તુ એકસાથે ઘરઘંટીમાં પીસવાની પણ જરૂર નથી. એક સાથે ઘરઘંટીમાં પીસો તો એકદમ સરસ પીસાયેલો લોટ બનશે નહીં, કારણ કે બધી વસ્તુ નાની મોટી સાઈઝની હોય છે અને મિક્સ કરીને એકસાથે લોટ રાખી દેશો તો તે લોટ વહેલો બગડી જાય છે. એટલે બધા લોટને અલગ અલગ રાખવાના અને જ્યારે રોટલી બનાવવી હોય ત્યારે આ માપ મુજબ લોટ મિક્સ કરી અને લોટ બનાવી લેવાનો. અને જો તમે લોટને મિક્સ કરીને રાખી મૂકવા માગતા હોય તો ફક્ત ત્રણથી ચાર દિવસ પૂરતો વાપરી શકાય એટલો જ લોટ બનાવવો જોઈએ. તેનાથી વધુ આ લોટને મિક્સ કરીને ન રાખવો જોઈએ. તેનાથી વધુ સમય માટે જો તમે લોટને રાખશો તો લોટ બગડવાની શક્યતાઓ ખૂબ વધી જાય છે. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.